Chhattisgarhમાં સર્ચ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. Chhattisgarhના સુકમા જિલ્લામાં સર્ચ ઓપરેશન દરમિયાન સેના અને નક્સલી વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં દસ નક્સલીને ઠાર મારવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી સેના દ્વારા Chhattisgarhમાં મોટું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે નક્સલીઓના સફાયા માટે ચલાવવામાં આવતા અભિયાનમાં સેનાને મોટી સફળતા મળી છે. તો Chhattisgarhના સુકમા જિલ્લામાં દસ નક્સલીને ઠાર કરવામાં આવ્યા છે. આ સાથે જ સેનાને મોટી સફળતા મળી છે. Chhattisgarhમાં નક્સલીઓના સફાયા માટે સેનાનું અભિયાન પણ તેજ બન્યું છે. તો Chhattisgarhમાં સુરક્ષા દળ અને નક્સલીઓ વચ્ચે અથડામણ થઈ હતી અને આ સાથે જ નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. તો સર્ચ ઓપરેશન દરમિયાન સેનાને મોટી સફળતા મળી હતી.